હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે એક નવો જ મસાલો તૈયાર કરી અને bharela marcha બનાવીશું. તો એના માટે પેનમાં મેં બે મોટી ચમચી કાચી સિંગ લીધેલી છે. જો તમને સિંગ ના ફાવતી હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. તો સિંગને આપણે ધીમા તાપે ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકી લઈશું. સિંગ ક્રિસ્પી થઈ જાય એટલે એમાં એક ચમચી વરિયાળી, એક ચમચી જીરું, એક ચમચી આખો ધાણો અને બે મોટી ચમચી સફેદ તલ એડ કરીશું. તો જો તમે કોઈ દિવસ આ રીતે મસાલાને શેકી અને તમે મરચાં નહીં બનાવ્યા હોય ને તો તમે ચોક્કસથી ટ્રાય કરજો, મરચાંનો સ્વાદ ડબલ થઈ જશે. તો મસાલા શેકાવાની સુગંધ આવે ને ત્યાં સુધી એને શેકી અને એને આપણે એક પ્લેટમાં કાઢી અને ઠંડુ થવા માટે રાખી દઈશું. મસાલો ઠંડો થાય ત્યાં સુધી આપણે મરચાંમાં કટ લગાવી લઈશું. તો મરચાંમાં કટ તમારે એવી રીતે લગાવવાનો કે જેથી મસાલો બહાર નહીં નીકળે. તો આ રીતે તમારે વચ્ચોવચ્ચ કટ લગાવવાનું છે, ડીટિયા બાજુ અને છેડા બાજુ થોડું એવું બાકી રાખવાનું. તો એ રીતે તમે કટ લગાવશો ને તો મસાલો બિલકુલ પણ બહાર નહીં નીકળશે. તો અહીંયા મેં નંગ પ્રમાણે છ જેટલા લીલા મરચાંને ધોઈ કોરા કરીને લીધેલા છે. બધા જ મરચાંમાં મેં કટ લગાવી લીધેલો છે. હવે ઇઝીલી એમાંથી બી અને નસનો ભાગ દૂર કરી શકાય એના માટે આ રીતે ચમચીની દાંડાથી આ રીતે તમારે થોડું પ્રેસ કરી અને કાઢવાનું, એટલે ઇઝીલી બી નીકળી જશે. આ રીતે મરચાંમાંથી બી અને નસોનો ભાગ કાઢી નાખશો ને તો મરચાંની તીખાશ એકદમ ઓછી થઈ જશે. તો બધા જ મરચાં મેં રેડી કરી લીધેલા છે અને આ બાજુ મસાલો પણ ઠંડો થઈ ગયો છે, એને મિક્સર જારમાં એડ કરી દઈશું. હવે મસાલાનો કલર સરસ આવે એના માટે એક મોટી ચમચી હું કાશ્મીરી લાલ મરચું એડ કરી રહી છું, એનાથી કલર સરસ આવશે, તીખાશ નહીં લાગશે. અને અડધી ચમચી હળદર, એક નાની ચમચી આમચૂર પાવડર અને એક નાની ચમચી કે પછી સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. અને પાંચથી છ લસણની કળી અને બેસન શેકવાની ઝંઝટ વગર અહીંયા મેં ત્રણ મોટી ચમચી ભાવનગરી ગાંઠિયા લીધેલા છે. તો છે ને એકદમ સહેલું અને ઢાંકણ ખોલતા જ ફ્રેન્ડ્સ એટલી બધી સરસ સુગંધ આવી રહી છે કે આખા ઘરમાં સુગંધ સુગંધ થઈ જશે, એટલો બધો સરસ આ મસાલો તૈયાર થાય છે. તો આ રીતે એનો ફાઇન પાવડર થાય એ રીતે એને આપણે પીસી અને તૈયાર કરી લઈશું. તો મસાલો તૈયાર છે, એને આપણે એક વાસણમાં કાઢી લઈશું. તો એકવાર તમે આ રીતે મસાલા શેકી અને મસાલો બનાવજો, તમે શાક વગર પણ પેટ ભરીને ખાશો, એટલા બધા ટેસ્ટી મરચાં તૈયાર થાય છે. હવે એમાં ચપટી જેટલી હિંગ અને અડધો કપ જેટલી ઝીણી સમારેલી લીલી કોથમીર એડ કરીશું અને એકવાર આપણે કોથમીરને મસાલાની સાથે સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે મરચાંમાંથી મસાલો બિલકુલ પણ બહાર ના નીકળે અને સરસ બાઇન્ડિંગ આવે મસાલામાં એના માટે એક ચમચી જેટલું મેં તેલ એડ કર્યું છે. અહીં તમે તેલ નહીં એડ કરવું હોય તો ફક્ત પાણી પણ એડ કરી શકો છો. હું તેલ અને પાણી બેવ યુઝ કરી રહી છું. તો એક ચમચી તેલ અને એક ચમચી પાણી એડ કર્યું છે. સરસ રીતે મિક્સ કરી લઈશું. તો આ રીતે બાઇન્ડિંગ થાય એ રીતે આપણે એમાં તેલ કે પાણી તમારે જે એડ કરવું હોય તે એડ કરવાનું છે. તો મસાલો તૈયાર છે. હવે એને આપણે મરચાંમાં ભરી લઈશું અને મસાલો મરચાંમાં ભરતી વખતે બિલકુલ પણ કંજુસાઈ નથી કરવાની. એકદમ સરસ રીતે તમારે આ રીતે દબાવી દબાવી અને ભરવાનું, તો જ bharela marcha રોટલી કે ભાખરી કે પરાઠાની સાથે ખાવાની ખૂબ જ મજા આવશે. તો આ રીતે દબાવી દબાવી અને મેં મરચાંને ભરી લીધેલું છે. તો એવી જ રીતે તો બધા જ મરચાંને ભરી અને તૈયાર કરી લીધેલા છે અને જે મસાલો બચ્યો છે એને આપણે પાછળથી ઉપયોગ કરીશું. હવે પેનમાં મેં બે ચમચી જેટલું તેલ એડ કર્યું છે. ખૂબ જ ઓછા તેલમાં અને એકદમ ટેસ્ટી એવા આ મરચાં તૈયાર થાય છે. તેલ થોડું એવું ગરમ થાય એટલે એમાં આપણે બધા જ મરચાંને આ રીતે એડ કરી દઈશું. અને હા ફ્રેન્ડ્સ, રેસીપી પસંદ આવે ને તો પ્લીઝ વિડીયોને લાઇક અને શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ભૂલતા નહીં. હવે મરચાં સરસ રીતે સોફ્ટ થઈ જાય અને એની ઉપરની સ્કીન બિલકુલ પણ વધારે પડતી બળે નહીં એના માટે આપણે આ રીતે બેથી ત્રણ મોટી ચમચી જેટલું પાણી સ્પ્રિંકલ કરી ઢાંકણ ઢાંકી અને એકદમ ધીમા તાપે એને બે મિનિટ માટે થવા દઈશું અને બે મિનિટ પછી ફરીથી એને આપણે આ રીતે પલટાવી દઈશું. તો વચ્ચે મરચાં હોય એને વધારે ગેસ લાગે એના માટે વચ્ચેના મરચાંને સાઈડ પર અને સાઈડના મરચાંને વચ્ચે કરી દેવાના કે જેથી બધા જ મરચાં એક સરખા એવા કૂક થાય. અને હવે ફરીથી આપણે એકથી બે ચમચી જેટલું પાણી છાંટી અને ઢાંકણ ઢાંકી બે મિનિટ માટે થવા દઈશું. તો તમારે વચ્ચે વચ્ચે ઢાંકણ ખોલી અને મરચાંને ફેરવી ફેરવી બધી બાજુથી મરચાં સરસ રીતે નરમ થઈ જાય ને ત્યાં સુધી તમારે ધીમા તાપે એને પકવી લેવાના. તો અહીંયા મેં મરચાંને છ એક મિનિટ માટે સરસ રીતે પકવી લીધેલા છે. તો આ રીતે મરચાં સરસ રીતે નરમ થઈ જાય પછી તમારે બચેલો મસાલો હોય એને એડ કરી દેવાનો અને મસાલો બળે પણ નહીં અને કોરો પણ નહીં લાગે એના માટે આ રીતે એકાદ બે ચમચી જેટલું પાણી ફરીથી છાંટી હલકા હાથે તમારે મિક્સ કરી દેવાનું કે જેથી મસાલો મરચાં સાથે સરસ રીતે કોટિંગ થઈ જાય. હવે ફરીથી ઢાંકણ ઢાંકી એકથી બે મિનિટ માટે જેને પકવી લઈશું. તો બે મિનિટ પછી તમે જોઈ શકો છો એકદમ ટેસ્ટી અને ચટપટા એવા નવા મસાલા સાથે આપણા bharela marcha તૈયાર છે. તો તમે ચોક્કસથી બનાવજો. Thanks for watching. God bless you.